હાલના સમયમાં ગોંડલમાં એક નામ ખૂબ જ ચર્ચામાં છે, ભાવિન ગજેરા ઉર્ફે બન્ની ગજેરા. ગોંડલ રાજકીય અગ્રણી વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરનાર યુટ્યુબર બન્ની ગજેરાની અવારનવાર ધરપકડ કરવામાં આવે છે, પરંતુ મિત્રો, તેમની સાથે જે વ્યક્તિ જોડાયેલો છે તેમનું નામ ક્યાંય નથી આવતું. આ વ્યક્તિ ખરેખર છુપા રુસ્તમ છે. બન્ની તો માત્ર ચહેરો છે, અસલી ખેલાડી તો આ માણસ છે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ piyush radadiya વિશે. કોણ છે piyush radadiya અને તેઓ બન્ની ગજેરા સાથે કેવી રીતે જોડાયેલા છે? બંનેનું ગ્રુપ આખા ગુજરાતમાં ક્યાં સુધી ફેલાયેલું છે? તમે પણ અસલી સત્ય જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ગોંડલ રાજકીય અગ્રણી વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરનાર યુટ્યુબર ભાવિન ઉર્ફે બન્ની ગજેરા અને તેની સાથે યુથ એજ કલ્યાણ ગ્રુપમાં piyush radadiyaની ધરપકડ કર્યા બાદ બન્ની સામે કાયદાનો ગાળિયો વધુ મજબૂત બની રહ્યો છે. એક પછી એક બન્ની ગજેરા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ રહી છે. ત્યારે ગોંડલ તાલુકા પંચાયતના મહિલા સદસ્ય અને પાટીદાર સમાજની અન્ય મહિલા વિરુદ્ધ અશ્લીલ શબ્દોનો ઉપયોગ કરી અભદ્ર ટિપ્પણી કરનાર બન્ની ગજેરા અને તાલુકા પંચાયતના પ્રમુખનો પીછો કરનાર યુથ એજ કલ્યાણ ગ્રુપમાં piyush radadiya સામે ગોંડલ સિટી બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાઈ છે. ગોંડલના લક્ષ્મણનગર ગુંદાણા રોડ પર રહેતા જિલ્લા ભાજપ પ્રમુખના ભાઈ ભરતભાઈ લાલજીભાઈ ઢોલરિયાએ નોંધાવેલી ફરિયાદમાં બન્ની ગોરધન ગજેરા અને યુથ એજ કલ્યાણ ગ્રુપના નિખિલ દોંગાના સહિત piyush radadiyaનું નામ આપ્યું છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ભાવિનભાઈના પત્ની તાલુકા પંચાયતના પ્રમુખ હોય ભાવિન ઉર્ફે બન્ની ગજેરાએ સોશિયલ મીડિયામાં ગત તારીખ 18/4ના રોજ ફેસબુકમાં એક વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં અલ્પેશ તું ભૂલી ન જાતો, તારો ભાઈ ભરત ઢોલરિયા તારા ને તારા પરિવારની કોક ભાભી હારે કોકની વાડીએ કેવી હાલતમાં પકડાયેલા હતા, કપડાં કાઢ્યા વગર ધોળ્યા હતા, તો એ તે ભૂલી ન જાતો. ગામની બાયુને પણ આ લોકો મૂકતા નથી જેવા અનેક શબ્દોનો પ્રયોગ કરી વિડીયો વાયરલ કર્યો હોય. આ વિડીયોમાં પાટીદાર સમાજ અને કુટુંબની સ્ત્રીઓના ચારિત્ર્ય ઉપર આળ મૂકી વિડીયો વાયરલ કર્યો હતો. તેમજ આ વિડીયો બાબતે ગોંડલના piyush radadiyaએ ભરતભાઈ અને તેના પરિવારની મહિલાઓના ચારિત્ર્ય બાબતે ખોટી માહિતી બન્ની ગજેરાને આપી હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. piyush radadiyaએ ભાવિનભાઈના પત્ની તાલુકા પંચાયતના પ્રમુખનો પીછો કરી અને તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હોય, જેથી આ બંને સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બન્ની અને પિયુષ બંને હાલ પોલીસ કસ્ટડીમાં હોય તેવી વિશેષ પૂછપરછ કરાઈ રહી છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે કોણ છે piyush radadiya, કેવી રીતે સોશિયલ મીડિયામાં એક યુટ્યુબર બન્યો અને હવે અનેક વિવાદોમાં સપડાયેલો છે. મિત્રો, piyush radadiya મૂળ ગોંડલ શહેરના રહેવાસી છે. શરૂઆતમાં સામાજિક માધ્યમો દ્વારા લોકજાગૃતિના પ્રયાસ સાથે જાણીતા થયા હતા. ખાસ કરીને યુટ્યુબ અને ફેસબુક જેવી પ્લેટફોર્મ પર વિડીયો બનાવીને લોકપ્રિય બન્યા હતા. તેના વિડીયો સમયસરના મુદ્દાઓ અને રાજકીય દાવપેચો પર આધારિત હોય છે. પિયુષનું નામ વિવાદોમાં ત્યારે આવ્યું જ્યારે તેણે ગોંડલના ભાજપ નેતાઓ અને લોકપ્રિય રાજકીય વ્યક્તિઓ વિશે કેટલાક આક્ષેપો કરેલા વિડીયો શેર કર્યા હતા.
આ વિડીયોના કારણે અનેક ગુનાઓમાં તેની વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ હતી.